હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે અજય અને આજે આપણે શીખીશું કે ફેસબુકમાંથી પૈસા કેવી રીતે કમાઈ શકાય. તો ફેસબુકમાંથી કમાવા માટે તમારે તો સૌથી પહેલાં જે પણ તમારા ફ્રેન્ડ્સ હોય તેને ફોલોવરમાં કન્વર્ટ કરવા પડે. તે કેવી રીતે કન્વર્ટ કરવા પડે એ આપણે વિડીયોમાં શીખીશું. બીજું કે તમને ઇન્ટરેસ્ટ હોવો જોઈએ આ કામમાં, કેમ કે લોકો વિડીયો જોઈ જોઈને તો આવે, ફેસબુકમાંથી જોઈને આવે કે ભાઈ ફેસબુકમાંથી પૈસા મળે છે, ફોટો નાખે તો પૈસા મળે, સ્ટોરી નાખે તો પૈસા મળે છે, વિડીયો રીલ્સ નાખે તો પૈસા મળે છે. પણ લોકો શું આવે, કરે પણ કામ, પણ લોકો હાર માનીને જતા રહે છે. આ એના લોકો માટે છે જે યુટ્યુબ Facebook પર ફૂલ્લી કામ કરે છે. ફૂલ્લી તો મતલબ 2 કલાક કામ કરો તો બી તમારું થઈ જાય છે. તો 2 કલાકમાં તમે શું કરો, તમારી અંદર શું એવું છે કે તમે કરી શકો છો? તમને તમારા રસ છે વિડીયો એડિટિંગમાં રસ છે કે પછી તમે કોઈ વિડીયો બનાવી શકો છો, કોઈ નેચરનો વિડીયો બનાવી શકો, કોઈ ગેમનો વિડીયો બનાવી શકે છે, કોઈ બી ઇન્ટરેસ્ટનો કેટેગરી પ્રમાણે હોય છે. તો તમારે પહેલાં Facebook પર સર્ચ કરવું હોય કે સૌથી વધારે તમે ફેસબુકમાં પહેલાં તો જાઓ છો તો તમને શું દેખાય છે? ફની દેખાય છે, એન્ટરટેનમેન્ટ, કઈ કેટેગરી સૌથી વધારે દેખાય છે એ સર્ચ કરો. સર્ચ કરો, એના પર વિડીયો બનાવો. આજે તમને ખબર જ છે, ચેટ જીપીટી તમને જે સવાલ પૂછો એ તમને જવાબ આપી દે છે. તો તમારે સૌથી પહેલાં તો જોવાનું કે શું છે. તમે ક્રિકેટ પર ક્રિકેટ લવર હોય તો એના પણ વિડીયો બનાવી શકો છો. તો એ વિડીયો બનાવો છો તો એ કઈ કેટેગરીમાં બનાવો, એ વાયરલ થાય ન થાય એ બધું નહીં જોવાનું, કઈ કેટેગરીનો બનાવો છે એ મેઇન છે. કેમ કે એ આપણા હાથમાં છે વિડીયો કેવો બને છે એને છે. તો સૌથી પહેલાં મોટિવેશનના વિડીયો તમે હોય છે જેમને બહુ ગમતા હોય છે, કોઈને કોમેડી ગમતા હોય છે, કોઈને આવું ફાઇટિંગ હોય, સમથિંગ ગેમ્સ હોય, આ બધા વિડીયો લોકોને ગમતા હોય છે. તો એ કેટેગરી પસંદ કરો, એ કેટેગરીમાં તમે વિડીયો એડિટ કરો, એડિટ કરીને Facebook પર નાખો, યુટ્યુબ પર નાખો. યુટ્યુબ પર બી તમે શોર્ટમાં નાખી શકો છો. આપણે શોર્ટમાં બી તમે સારા એવા વ્યૂ મળી શકે છે, ફેસબુકમાં બી મળે. એ કરવાનું મિનિમમ 6 મહિના કરવાનો, 7 મહિના કરવાનો, 8 મહિના કરો, ફૂલ મહેનત કરો, 5 વિડીયો, 5 રીલ, 5 સ્ટોરી સમથિંગ કરી શકો છો. હવે Facebook શું છે, એમાં રૂલ્સ હોય. ફેસબુકમાં તમે વિડીયો અપલોડ તો કરી શકો છો, પણ એમાં સોંગ નહીં નાખી શકો. જે લોંગ વિડીયોમાં કામ કરો તો રીલ્સમાં પણ એવું જ છે, એની લાઇબ્રેરી હોય છે ફેસબુકની, એ જ સોંગ યુઝ કરી શકાય, બાકી બીજા કોઈ સોંગ યુઝ ન કરી શકાય. એટલે મોનેટાઈઝ થાય જ નહીં પહેલી વાત. હા, જ્યારે તમે મોનેટાઈઝ થઈ જાય તો પછી તમને મ્યુઝિકનું લાઇસન્સ આપે, એમાંથી તમે સિલેક્ટ કરીને આપણે સોંગ ક્રિએટ કરી શકો છો. તો સૌથી પહેલાં તો તમારે 5 ફોટોઝ, પછી સ્ટોરી અપલોડ કરતા હોય તો સ્ટોરી, 5 વિડીયોઝ, ભલે એક વિડીયો નાખો, 5 રીલ્સ નાખો, આ બધું તમે નાખો. મિનિમમ 3-4 મહિના નાખો, સારું સારું નાખો, એવું નહીં કે કોઈ બી એડિટ કરીને સારું નાખો, લોકોને ગમે, લોકો લાઈક કરે એ બધા વિડીયો નાખો. અને જોવા જઈએ તો હસી મજાકના વિડીયો વધારે નાખવાની કોશિશ કરો, એ લોકોને એન્ટરટેનમેન્ટ ગમે અને ગમે ને તો મને લાઈક કરે. એટલે Facebook ને રૂલ્સ છે એનું, પહેલાં તો બહુ બધું રૂલ્સ હતા, હવે થોડો ઓછા કરી નાખ્યા છે. જેમ કે હવે તો કન્ટેન્ટ મોનેટાઈઝ આપે છે. કન્ટેન્ટ મોનેટાઈઝ કે જાતે ઇન્વાઇટ કરે. પહેલાં એવું નહીં હતું, લોંગ વિડીયોમાં આપણે ક્રાઇટેરિયા પૂરા કરવા પડતા હતા, 60,000 વોચ ટાઈમ અને સમથિંગ કંઈ 5,000 10,000 ફોલોવર કરવા પડતા હતા. તો હવે એવું કંઈ નથી, ઇન્વાઇટ ઓનલી છે, એટલે એ આપણને ઇન્વાઇટ કરે, આપણે ખાલી વ્યૂ લાવવાના, રીચ લાવવાની અને ડેલી ડેલી મૂક્યા કરવાનું, એ જુએ Facebook એ કેચઅપ કરે. તો એ તમે સારું મૂકો, વાયરલ થાય તો એ Facebook જુએ અને તમને ઇન્વાઇટ ડાયરેક્ટ કરી લે. જરૂરી નથી કે એમાં 10,000 ફોલોવર જોઈએ, 5,000 ફોલોવર જોઈએ, 1,000 ફોલોવરમાં પણ આપી દે છે. તો આપણે એ કેટેગરીમાં સર્ચ કરવાનું કે હા, આ કેટેગરી સૌથી વધુ ચાલે છે, કોમેડી છે કે વોટેવર કોઈ બી હોય, તો એને પકડો, નાખો અને સ્વાભાવિક વાત છે કે ચાલે છે. તો એને આપણે નાખીને કન્ટિન્યુ મૂક્યા કરવાનું, મૂક્યા કરવાનું, મૂક્યા કરવાનું. ભલે અઠવાડિયામાં એક વખત નહીં મૂકો, પણ બાકીના 5 દિવસ, 5-6 દિવસ તમારે મૂકવાનું મૂકવાનું છે, તો તમને ગ્રોથ જોવા મળે. તો હું એ ફોનમાં પણ કરી બતાવું છું, પણ આગલા વિડીયોમાં બતાવીશ તમને કે કેવી રીતે પેજ બનાવવું, તમે મારી પ્રોફેશનલ મોડથી જાઓ, ફ્રેન્ડ્સમાંથી ફોલોવર બનાવવું, આ બધું તમને બીજા વિડીયોમાં તમને શીખવીશ. તો આ મારો ટોપિક છે કે Facebook માંથી પૈસા કેવી રીતે કમાઈ શકો. Facebook માંથી તમે પૈસા કહો તો લોકો 400 400 500 500 ડોલર કમાય છે, કમાવાવાળા કમાય છે, Facebook માંથી કમાય છે, યુટ્યુબમાંથી કમાય છે, બધી બધી ઘણી સાઇટો પર કમાય છે, બ્લોગમાંથી કમાય છે. Not a vlog, બ્લોગમાં તો કમાવો જ છો, બ્લોગમાંથી પણ કમાય છે. જો તમારી પાસે સારું આર્ટિકલ તમને લખતા આવડતું હોય તો એ વેબસાઇટ બનાવીને એમાં વેબસાઇટમાં નાખીને તમે પૈસા કમાઈ શકો છો. અને બીજું બહુ બધી સાઇટો છે, ફ્રીલાન્સિંગ છે, એમાંથી પૈસા કમાઈ શકો છો, એ પણ આપણે શીખીશું, એના પર બી કામ ચાલે છે આપણું. તો એ બધું ઘરે બેઠા જે પણ સ્ટુડન્ટ્સ હોય યા 9 to 5 job કરતા હોય એ લોકો માટે પણ સારું છે. આવો ભલે આપણે વિડીયો બનાવતા નહીં શકતા, પણ આર્ટિકલ લખીને બી તમે પૈસા કમાઈ શકો છો, વિડીયો એડિટ કરીને બી તમે પૈસા કમાઈ શકો છો, સ્ટોરી વોરી બનાવીને જાતે ક્રિએટ કરીને બી બનાવી શકો છો. તો આ બધાથી તમને ઇન્કમ થશે, એને સાઈડ ઇન્કમ કહેવાય છે, તે કરી શકો છો. તમે સારું પરફોર્મન્સ આપો તો સારો પૈસો બને અને બહુ પૈસો છે Facebook અને યુટ્યુબમાં. ખાલી આપણું કન્ટેન્ટ સારું હોવું જોઈએ, બધાને ગમવું જોઈએ. ખાલી તમે ઇમેજિન નહીં કરો એટલા મહેનત તમે જેટલું કરશો એટલું વધારે મળે. તો આ જ છે Facebook નું કેવી રીતે પૈસા કમાવવું. આ ખાલી તમને સિમ્પલ રીતે મતલબ લેક્ચર છે. આપણે કાલે પ્રેક્ટિકલ કરીને જોશું કે કેવી રીતના પેજ બનાવવું, શું સેટિંગ કરવું, શું નાખવું, શું બાયોડેટા બનાવવું, શું નાખવું, કઈ કેટેગરી નાખવું, એમાં વિડીયો અપલોડ કરતું રહેવાનું, એ આપણે કાલે શીખીશું. પછી આગળ આગળ જોઈશું કે કયું વિડીયો ક્યાંથી વાયરલ થાય છે, એ બધું આપણે પછીથી શીખીશું. શું શું લગાવવું, શું એડિટ કરવું વિડીયોમાં, એ બધું પછીથી શીખવીશ. પણ આ જે મેઇન જે ટોપિક છે, બેઝિક છે, તમને કહું છું. ઓકે, તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ઓકે.